નમસ્કાર ખેડૂત મિત્રો, Vishvas Agro Agency Ranpur kheti mahitiની ચેનલમાં આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે અમે રાણપુર મુકામે એક પ્રગતિશીલ ખેડૂત ભીખુભાઈ દેસાઈની વાડીએ, જેમણે અઠવાડિયા પહેલા અદામાનો માસ્ટર કોપરનો આ એક એકરમાં છંટકાવ કરેલો હતો. તો એમણે છંટકાવ કર્યો ને એમણે કીધું કે ભાઈ આ સાઈટું તો અઠવાડિયા પહેલા સુકારો લાગ્યો હતો, કપા ખાખરાઈ ગયો હતો, તૂટડાઈ ગયો હતો, હવે કોકડું વળી ગયો હતો અને આમ તંદુરસ્ત દેખાતો નતો. તો એમણે ચાલીસ એમએલના માપથી જ આ બીજી દવા જૂની પડી હતી એની સાથે માસ્ટર કોપરનો છંટકાવ કરેલો હતો. તો ભીખુભાઈને પૂછે કે ભીખુભાઈ, આ માસ્ટર કોપર તમે ચાલીસ એમએલ નાખ્યું તો પછી તમને કેવું લાગ્યું? આ
મને સારું લાગ્યું.
સારું લાગે અને આથી સારો કપા લાગે છે.
બાપ
સારો લાગે ને?
હા, ફાલ ફૂલમાં કોકડું બધું મટી ગયું છે.
પેલા
અચ્છા, કાકાએ જોયું કે અઠવાડિયા પહેલા કોકડું હતું અને આમ કુકડાઈ ગયું હતું અને ટૂંકમાં આ દવાના છંટકાવથી ધીમે ધીમે ઘણો સુધારો થયો, ઉના ફારી આવી, બરોબર, અને ફૂગ બધી હટી જાય.
પૂણો ફારી આવી
ભીખુભાઈ, તમે શું કહેવા માંગો છો આ છાંટા પછી?
મટી જાય.
આ અઠવાડિયા પહેલા મારે આમાં લાલ પાન થયું હતું, ફુકારો થોડોક લાગ્યો હતો અને માસ્ટર કોપનો મેં છંટકાવ કર્યો અને આઠ દી કરી મેં રિઝલ્ટ જોયું તો બહુ સારું લાગ્યું છે મને.
હા, અચ્છા, હા, હમ,
અને આ રીતે જો માસ્ટર કપ દરેક ખેડૂત છાંટે તો સારું લાગે
અચ્છા અચ્છા, હમ,
ફાલ ફૂલ સારો આવે,
અને ફાલ ફૂલ સારો આવે છે અને લીલાશ પકડે છે કપાસ, ફૂગ કંટ્રોલ થાય છે,
હા, અને ફૂગાઈ કંટ્રોલ થઈ જાય છે. હમ અને છોડ લીલો પણ થઈ જાય છે,
છોડ લીલોછમ થાય છે.
સફેદ ફૂગ અને વ્હાઈટ ફૂગમાં માસ્ટર કોપ કામ આપે છે.
કામ આપે છે, બરોબર.
બીજું કે આ સફેદ
હમ હમ
અને કપાઈની ગ્રીનરી એકદમ
વધારો કરે છે.
વધારે છે.
તો આ સાંટા ખેડૂતોને રૂબરૂ મુલાકાતથી આપણે જોઈ શકીએ છીએ ખેડૂતનો અનુભવ કે સાંટા પછી છોડવો એકદમ લીલો સમ જેવો થઈ ગયો છે. વત્તા જ્યાં કોકડાઈ ગયો તો, ઠૂઠડાઈ ગયો તો, વરસાદના કારણે બગડી ગયો તો એમાં પણ ઘણો સુધારો જોવા મળે છે. નવા ફૂલ સાપકા પણ ઘણા બધા બેસી ગયા છે અને આખું ખેતર એકદમ લીલું છમ જેવું દેખાય છે. એક છોડવો નહીં, ટૂંકમાં પહેલેથી છેલ્લે સુધી એકદમ આમ કમ્પ્લીટ થઈ ગયો. પહેલા પીળો પડી ગયો તો, ખાખરી ગયો તો, દાંડલી લાલ થઈ હતી, એ બધામાં સુધારો છે, બરોબર ને?
હા, બરોબર.
તો બીજા ખેડૂત મિત્રોને તમે આ વાપરવા માટે ભલામણ કરશો ને?
હવ જરૂર, દરેક ખેડૂત વાપરે સારું.
હા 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 હા.
ભલામણ કરજો, પણ તમે અમને શું દેશો?
તો આપણે જોઈ શકીએ છીએ કે અઠવાડિયા પહેલામાં કપા ઠૂઠાઈ ગયો હતો, લાલ થઈ ગયો હતો, દાંડલી લાલ થઈ ગઈ હતી, ખાખરી ગયું હતું અને પાંદડા પણ લાલ થઈ ગયા હતા અને આમ લંઘાઈ ગયો હતો અને કપા એકદમ નિસ્તેજ થઈ ગયો હતો. આ દવાના છંટકાવ કર્યા પછી એકદમ લીલો સમ જેવો થઈ ગયો છે, ફૂગ હટી જાય છે અને એકદમ લીલો, હા, ચૂસિયા અને બધું તમામ જીવાત સાફ થઈ જાય છે અને ફૂગ પણ તમામ સાફ થઈ જાય છે, બરોબર?
ફૂગ તે લીલો ચૂસિયા બધું કંટ્રોલ આવી ગયું. હા,
તો આ માસ્ટર કોપર વાપરવા જેવું ખરું ને?
જરૂરિયાત છે.
બહુ જરૂર છે.
બરોબર.
સો ટકા સારું આવે છે.
હમ તો હું Vishvas Agro Agency ધુડાભાઈ સર્વ ખેડૂત મિત્રોને અદામાનું માસ્ટર કોપર કપાસ તથા અન્ય પાક માટે, અન્ય પાકમાં ફૂગ માટે વાપરવા માટે ભલામણ કરું છું. આવજો, આભાર.